સુરત શહેરમાં કોરોના બાદ હવે મ્યુકર માઇકોસિસ કહેર વર્તાવી રહ્યો છે, ત્યારે એક જ દિવસમાં મ્યુકોરથી ચારના મોત નીપજવા પામ્યા છે તો ચૌદ દર્દીઓની સર્જરી કરવામાં આવી રહી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલમાં ગુરુવારે મ્યુકર માઇકોસિસના ચાર દર્દીઓના મોત થવા પામ્યા હતા, જ્યારે નવા ચાર દર્દીને દાખલ કરવામાં આવ્યા છે. સ્મીમેરમાં ચાર અને સિવિલમાં દસ મળી ચૌદ દર્દી સર્જરી કરાઈ હતી. સ્મીમેર હોસ્પિટલમાં બે અને સિવિલમાં બે મળી કુલ ચાર દર્દીનું મોત થવા પામ્યું છે. હાલ સિવિલમાં એકસો ઓગણત્રીસ અને સ્મીમેરમાં સુડતાલીસ દર્દી દાખલ છે. બંને હોસ્પિટલ મળી મ્યુકરના દર્દીઓમાંથી કુલ એકસો સિત્તેર સર્જરી કરવામાં આવી છે. શહેરમાં સૌ પ્રથમ વખત મ્યુકરના દર્દીઓનો મોતનો આંકડો ચાર સુધી પહોંચ્યો છે. મ્યુકરના કેસ સતત વધી રહ્યા છે, ત્યારે દર્દીને દાંત અથવા જડબામાં તકલીફ હોય તો તેમને મ્યુકોરમાઇકોસિસનું ઇન્ફેક્શન છે તે દાંતની સામાન્ય સમસ્યા છે તે જાણવા ઓપીજી એક્સરે કરાવવું ખાસ જરૂરી છે. પરંતુ સિવિલમાં મશીન બંધ હોવાથી દર્દીઓને સ્મીમેર હોસ્પિટલમાં મોકલાઈ રહ્યા છે. અંગે દાંત વિભાગના એચઓડી ડોક્ટર ગુણવંત પરમારે કહ્યું કે મશીન બગડેલું છે, બધાને જરૂર પડતી નથી, એક બે દર્દીને જરૂર હોય સ્મીમેરમાં મોકલી રહ્યા છે. છેલ્લા બે દિવસમાં તંત્ર દ્વારા સ્મીમેર હોસ્પિટલ ત્યાં મારફતે ખાનગી હોસ્પિટલને પાસઠ એમ્ફોટેરિસિન બી ઇન્જેક્શન આપવામાં આવ્યા છે. સ્મીમેરમાં મ્યુકરની સારવાર માટે ઉપયોગી એમ્ફોટેરિસિનની બી ઇન્જેક્શન અપાઈ રહ્યા છે. બુધવારે ચૌદ ખાનગી હોસ્પિટલને એમ્ફોટેરિસિન બી સાડત્રીસ અને ગુરુવારે ચૌદ ખાનગી હોસ્પિટલને એમ્ફોટેરિસિન બી અઠ્યાવીસ ઇન્જેક્શન આપવામાં આવ્યા છે. Azhar Qureshi, G twenty news.